હાલો દોસ્તો, સ્વાગત છે તમારું મારા નવા નાના અને જીરું ઉપાડવાવાળા બ્લોગમાં. કારણ કે તમે જોતા હશો કે આપણે જીરું વાયું, પાણી પાયું, પેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, દવાના રાઉન્ડ માર્યા, પહેલાં, બીજા, ત્રીજા, ચોથા, પાંચમા, છઠ્ઠા, સાતમા, એટલે મેં તમને ટોટલી વિડીયોમાં બતાવ્યું, બરાબર? અને વચમાં અમુક અમુક જગ્યાએ તબિયત લથડી જતી એટલે ગેફે પડી જતો હતો. અને અત્યારમાં જો હવાર હવારમાં એટલે કે વહેલો એ તો અંધારું હતું ત્યારે, પણ અત્યારે નવરો અત્યારે થયો હો. અને સુરજ દાદા જો છે જો ઉગી અને ઉપર વ્યા છે. અને આપણું જીરું જોવો એકદમ છે ને પીળું પડી ગયું, એટલે કે પાકી ગયું છે. અને આ છે ને ફાઇનલ આપણે છે ને જીરું ઉપાડવાનું ચાલુ કરી નાખ્યું છે. અને કેવી રીતે અમે ઉપાડી અને કેવી રીતે પ્રોસેસ છે, જે જીરું વાવતો એને બધી ખબર જ હોય, અમે કેવી રીતે ઉપાડી ને એ તમને બતાવું, બરાબર? અને જોતા રહ્યો. હાલો, એનકા જુઓ બધા માણસો આવી ગયા છે અહીંયા, પણ ઉપાડવાનું અહીંયા ચાલુ કરી નાખ્યું છે. તો હાલો બતાવું. અને આ જીરું તમે જુઓ એકદમ છે ને હોના જેવું જીરું થઈ ગયું છે, પણ શું કરું યાર, ભાવમાં ન ઠેરા ને આવું બધું છે. અને અત્યારે જુઓ એનકા બધે આ તો અતિ એક આરડી સુકાઈ ગઈ છે. આમ જુઓ હરવે હરવે તડકો નીકળતો જાય છે. અને જીરું તો આપણે છે ને વહેલું જ ઉપાડવાનું ચાલુ કરી, કારણ કે ઠાર ઉડી ન જાય ને એટલે, સમજ્યા? તો હાલો તમને બતાવું. એને કે જો બધા માણસો ઉપાડે જીરું. તો ફાઇનલ અત્યારે સાડા બાર થયા છે અને આપણે જો કે વહેલા સવારમાં જીરું લેવા ગઈએ તો છ વાગ્યાની આજુબાજુ. અને અત્યારે જીરું લેવાનું મેકી દીધું છે. અને જો આપણે આવી રીતના કુંજવા બનાવીએ છે, આ જીરાના છે. અને આને હવે બે ત્રણ દી રહેવા દેવાનો હોય, જે જ્યાં સુધી આ જીરું સુકાય નહીં ત્યાં સુધી જીરું આવતો એને તો બધી ઘેડ જ હોય. અને અત્યારે કાંઈક સાઠ સાઠની આજુબાજુ આ કુંજવા આવા થયા, શેરા અમુક અમુક જગ્યાએ કે.
ને અમુક અમુક જગ્યાએ કુંજવા કે. અને આ જીરું જો એકદમ ઉકાઈ ગયું છે, એટલે આ બે દિવસમાં આપણે આખા ખેતરમાં જીરું ઉપાડી લેવાનું છે આ. અને આ જીરાની માહિતી આપું તો આ જીરું આપણું સો દિવસની આજુબાજુનું થયું છે, એટલે સો દિવસને ટચમાં થઈ ગયું ને જીરું પાકી ગયું છે. અને પાક્યું તો જોરદાર પાકી ગયું. આમ જો આ ટબા જેવી વરિયાળીઓ થઈ ગઈ, એટલે આપણે આને ઉપાડી લીધું, લેવાનું ચાલુ કરી નાખ્યું. આનકા જો એટલો ભાગ લીધો હોય, આ તમને દેખાય ને એ રહ્યો એ એટલું આપણે જીરું ઉપાડ્યું છે. અને હવે આપણે છે ને જવાનું છે આપણી રહી કાઢવા, બરાબર? જે આગળ તમે જોતા રહ્યો એટલે ખબર પડી જશે કે આ ખેતરમાં એ શું છે એ બધું. તો સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી નાખજો.